આજના તારીખ સાત પાંચ બે હજાર પચીસને બુધવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. મગફળી ઝીણી નીચો ભાવ આઠસો એકવીસ, ઊંચો ભાવ એક હજાર ચારસો એક્યાસી. જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો, ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો એક્યાસી. કલોંજી નીચો ભાવ બે હજાર એક, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો એકતાલીસ. ધાણા નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ એક હજાર છસો અગિયાર. મરચાં સૂકા પટ્ટો નીચો ભાવ બસો એક, ઊંચો ભાવ બે હજાર ચારસો એકાવન. લસણ સૂકું નીચો ભાવ છસો એકતાલીસ, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકાણું. ડુંગળી લાલ નીચો ભાવ એકત્રીસ, ઊંચો ભાવ એકસો એકાણું. અડદ નીચો ભાવ પાંચસો એકાવન, ઊંચો ભાવ એક હજાર પાંચસો એકતાલીસ. તુવેર નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ચારસો એકાવન. રાયડો નીચો ભાવ પાંચસો એકાવન, ઊંચો ભાવ એક હજાર અગિયાર. રાઈ નીચો ભાવ એક હજાર અગિયાર, ઊંચો ભાવ એક હજાર બસો અગિયાર. મેથી નીચો ભાવ પાંચસો એકાવન, ઊંચો ભાવ એક હજાર એકત્રીસ. કાંગ નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ છસો એક. મિત્રો, આવા જ માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તેમજ જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
મરચા નીચો ભાવ ત્રણસો એક, ઊંચો ભાવ એક હજાર સાતસો એકાવન. મગફળી જાડી નીચો ભાવ સાતસો એકતાલીસ, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એક્યાસી. સફેદ ચણા નીચો ભાવ એક હજાર છોતેર, ઊંચો ભાવ બે હજાર એક. સિંગદાણા જાડા નીચો ભાવ એક હજાર ત્રણસો અગિયાર, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકત્રીસ. સિંગ ફાડિયા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એક. એરંડા નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ એક હજાર બસો છ. અજમા નીચો ભાવ ત્રણસો અગિયાર, ઊંચો ભાવ એક હજાર બસો. અરીઠા નીચો ભાવ છસો એકતાલીસ, ઊંચો ભાવ છસો એકતાલીસ. કળથી નીચો ભાવ એક હજાર એકવીસ, ઊંચો ભાવ એક હજાર એકવીસ. ગોગળી નીચો ભાવ છસો, ઊંચો ભાવ એક હજાર એકવીસ. તલ તલી નીચો ભાવ એક હજાર પાંચસો એક, ઊંચો ભાવ એક હજાર નવસો એકત્રીસ. મિત્રો, જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને વિડીયોમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઈસબગુલ નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ એક હજાર આઠસો એક્યાસી. ધાણી નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ એક હજાર સાતસો છોતેર. ડુંગળી સફેદ નીચો ભાવ એંસી, ઊંચો ભાવ એકસો છત્રીસ. બાજરો નીચો ભાવ ત્રણસો એક, ઊંચો ભાવ ત્રણસો એકોતેર. જુવાર નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ આઠસો અગિયાર. મગ નીચો ભાવ એક હજાર પાંચસો એક, ઊંચો ભાવ એક હજાર છસો એક્યાસી. ચણા નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ એક હજાર છ્યાસી.
વાલ નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ એક હજાર એકસો એકતાલીસ. વાલ પાપડી નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ આઠસો એક. ચોળા ચોળી નીચો ભાવ એક હજાર બસો એકત્રીસ, ઊંચો ભાવ એક હજાર બસો એકત્રીસ. સોયાબીન નીચો ભાવ સાતસો અગિયાર, ઊંચો ભાવ આઠસો એકવીસ. કપાસ બીટી નીચો ભાવ એક હજાર એકસો, ઊંચો ભાવ એક હજાર પાંચસો એકત્રીસ. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો છેતાલીસ, ઊંચો ભાવ પાંચસો એકોતેર. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો એકત્રીસ, ઊંચો ભાવ છસો છ્યાસઠ. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ અમારા વિડીયોને તમારો આવો ને આવો સહકાર આપતા રહેજો અને વિડીયોને જોતા રહેજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.